અને સમર્પણનું સર્વોત્કૃષ્ટ ઉદાહરણ એ છે યુવરાજસિંહ. બે હજાર ને અગિયારમાં યુવરાજસિંહ રમતા હતા, ભારતીય ટીમ દાવ લેતી હતી, પણ શરૂઆતના જે આપણા ઓપનિંગ બેટ્સમેન કહેવાય એ ફટાફટ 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 અમુક આઉટ થઈ ગયા. યુવરાજસિંહનો વારો આવ્યો અને યુવરાજસિંહ બહુ સરસ રમતા હતા, ભારત જીતી જશે એવી પૂરેપૂરી આશા હતી. અને સાવ અચાનક યુવરાજસિંહને ઉલટી થઈ, ઉલટી. અને આમાંથી જેટલા ક્રિકેટ પ્રેમીઓ છે ને એ લોકોને ખબર છે કે યુવરાજસિંહને એ શેની ઉલટી થઈ હતી. Very nice. જો આ ક્રિકેટ પ્રેમીઓ જોયું, અને ગણિતના સૂત્રો યાદ હોય કે ના હોય, પણ યુવરાજસિંહને લોહીની ઉલટી થઈ. અને એ સારી વાત છે કે આવી બાબત યાદ રહે છે. લોહીની ઉલટી થઈ સાહેબ, ઉલટી સામાન્ય નહોતી. એના આખા કપડાં લોહીવાળા, સ્વેટર લોહીવાળું, પગના બંને ગોઠણો લોહીવાળા. ડોક્ટરોએ આવીને તરત જ જોયું ને કહ્યું કે આને તાત્કાલિકપણે હોસ્પિટલે લઈ જાઓ. અને આ ઉલટી યુવરાજસિંહ માટે ગંભીર એટલે હતી કારણ કે યુવરાજસિંહ કેન્સરના દર્દી હતા. એને કેન્સર હતું, યુવરાજસિંહને કેન્સર, અને કેન્સરમાં આ ઉલટી થઈ એટલે કેટલી ખતરનાક કહેવાય. પણ યુવરાજસિંહ એ વખતે એવું કહે છે કે ના, મને ઉલટી થઈ ગઈ, હવે મને સારું ફીલ થાય છે, હું રમી શકીશ, ટેમ્પરરી મને કંઈ દવા આપવી પડે એમ હોય દવા આપો, બાકી હું આ પીચ છોડવાનો નથી, મારે રમવું છે. બધાએ કહ્યું એલા ભલામણા, આ સ્થિતિ તો જો તારી. એ કહે છે જે થાય એ મારે રમવું છે. સાહેબ, આવી પરિસ્થિતિમાં કેન્સરના દર્દી લોહીની ઉલટી કર્યા પછી યુવરાજસિંહ એ મેચમાં રમ્યા અને કોઈએ ડેટા ચેક કરવા હોય તો ડેટા ચેક કરવાની છૂટ. લગભગ એકસો ને તેત્રીસ બોલમાં એણે એકસો ને તેર રન કરી અને ભારતને વિજય પણ અપાવ્યો. એકસો ને તેર રન કર્યો. હવે જરાક વિચારજો, આપણામાં કોકને જરાક તાવ જેવું લાગે તો કે આય નિહાય રે નથી જાવું, કાં તો કે થોડુંક થોડુંક તાવ જેવું લાગે, ન આવતો હોય તો બોલાવે, આય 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 બોલાવે. ડેડિકેશન આને કહેવાય.